ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાની અધ્યક્ષતામાં રાજપૂત છાત્રાલય ખાતે આપ કોંગ્રેસની સંયુક્ત મીટિંગ મળી હતી. ભરૂચ લોકસભા બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે ચૈતર વસાવાના નામની જાહેરાત થતાં જ કોંગ્રેસમાં જૂથવાદ જોવા મળી રહ્યો છે. નેત્રંગ ખાતે ગત તારીખ નવમી માર્ચના રોજ રાહુલ ગાંધીના ભારત જોડો યાત્રામાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શેરખાન પઠાણ અને અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, પરંતુ મહરૂમ અહેમદ પટેલના પુત્ર અને પુત્રી તેમજ પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણા, સંદીપ માંગરોલા જેવા આગેવાનોની ગેરહાજરી જોવા મળી હતી. ત્યારે ભરૂચ લોકસભા બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર કોંગ્રેસના સિમ્બોલ ઉપર જ ચૂંટણી લડે તેવી કોંગ્રેસના નારાજ જૂથે માંગ કરી છે. તેવામાં આજરોજ ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાની અધ્યક્ષતામાં રાજપૂત છાત્રાલય ખાતે આપ કોંગ્રેસની સંયુક્ત મીટિંગ મળી હતી, જેમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ઉમેદવાર ચૈતર વસાવા સાથે પરિચય કેળવાય તેમજ સંકલન જળવાઈ રહે અને ચૂંટણી પ્રચાર અંગેની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ મીટિંગમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા, આપના નેતા ગોપાલ ઇટાલિયા તેમજ કોંગ્રેસ આપના આગેવાનો સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ચૈતરભાઈ વસાવા ગઠબંધનના ઉમેદવાર હોવાથી ભાજપ સમગ્ર ભરૂચમાં તોડજોડની રાજનીતિ કરી રહી છે, લોભામણી લાલચો આપી રહી છે. મહેશભાઈ હોય, કોંગ્રેસના આગેવાનો હોય, આમ આદમી પાર્ટીના આગેવાનો હોય, એમને તોડીને આજે ચૈતરભાઈને હરાવવા માટેની આખી રણનીતિ બની રહી છે. પરંતુ ચૈતરભાઈ સાથે કોંગ્રેસના તમામ દિગ્ગજ આગેવાનો છે, આમ આદમી પાર્ટીના વફાદાર કાર્યકરો છે. માત્ર ચૈતરભાઈ નહીં પણ સમગ્ર લોકો અમે એક ટીમ બનીને લોકસભામાં મહેનત કરી રહ્યા છે અને અમને ભરૂચ સંસદીય ક્ષેત્રમાં આવતા લોકો પર પૂરો ભરોસો છે કે અમારા પર એકવાર વિશ્વાસ મૂકશે અને આ લોકસભા અમે જીતીશું.
રોજ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એક મિટિંગનું, સંયુક્ત મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જે રીતે રાષ્ટ્રીય સ્તરે આમ આદમી પાર્ટી અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીનું એક ઇન્ડિયા ગઠબંધન થયું છે અને ઇન્ડિયા ગઠબંધનના સંયુક્ત ઉમેદવાર તરીકે શ્રી ચૈતરભાઈ વસાવા ઉમેદવાર તરીકે જાહેર થયા છે, ત્યારે બંને પાર્ટીના કાર્યકર્તાઓની અંદર આમને સામને સંકલન જળવાઈ રહે, ચૈતરભાઈને કોંગ્રેસ પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, પદાધિકારીઓનો પરિચય થાય અને આવનારા દિવસોમાં ભરૂચ લોકસભા વિસ્તારમાં ચૂંટણી પ્રચાર કે ચૂંટણી રિલેટેડ કોઈ પણ કામગીરી કરવામાં બંને પક્ષના કાર્યકર્તાઓ, નેતાઓ, પદાધિકારીઓનું આયોજન અને સંકલન જળવાઈ રહે તે સારું થઈ અને આજે ભરૂચમાં એક સરસ મજાની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.